Surat શહેર તો જાણે અનેક પ્રકારે ગુનાઓનું ઘર બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. રોજ જે સવારે ઉઠીએ તો અનેક સમાચાર એવા સામે આવે છે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એની સાથે સાથે ક્યારેક મર્ડર તો ક્યારેક લૂંટ તો ક્યારેક વ્યાજખોરનો આતંક. આવા સમાચારથી surat city હંમેશા ચર્ચાનો વિષય રહે છે. આમ તો સુરતની પરિભાષા હવે ક્રાઇમ સિટી સુરત તરીકે ઓળખાય છે. ત્યારે આજની ક્રાઇમ સ્ટોરીમાં આપણે વાત કરવાના છીએ એક એવા ફરિયાદીની જેને વ્યાજખોરોના ત્રાસથી શું કર્યું છે તે જોઈશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પૈસા વ્યાજ પર લેતા પહેલા ચેતી જજો. બે લાખના બદલે વ્યાજખોરે લીધા સાત લાખ. ત્રાહિમામ થઈને અંતે પોલીસમાં નોંધાવી ફરિયાદ. છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં પૈસાની ઘણી બાબત સામે આવી રહી છે અને તેમાંથી અનેકના તો મર્ડર પણ થઈ રહ્યા છે. આજની ક્રાઇમ સ્ટોરીમાં એક કિસ્સાની વાત કરવાના છીએ જ્યાં શરૂઆત એમ થાય છે કે શહેરના ઉધના વિસ્તારમાં પોતાનો ત્રાસ અને દબદબો રાખતો લાલી નામના વ્યાજખોરના આતંકથી ત્રાહિમામ પોકારીને પોલીસને એક ફરિયાદ મળે છે. આમ તો surat police છેલ્લા ઘણા સમયથી વ્યાજખોર સામે અભિયાન ચલાવી રહી છે, પરંતુ આવા ત્રાસ દેતા વ્યાજખોર હજુ પણ બેફામ પોતાની દાદાગીરી કાયમ રાખી રહ્યા છે, ગુંડાગર્દી કરી રહ્યા છે. ત્યારે ફરિયાદના આધારે આ વ્યાજખોર લાલી પાસેથી ફરિયાદીએ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં વેપાર ધંધા માટે બાર ટકા લેખે બે લાખ રૂપિયા લીધા. જોકે લાલીએ નિયમ વિરુદ્ધ ચોવીસ હજાર રૂપિયા વ્યાજ કાપીને ફરિયાદીને એક લાખ છોતેર હજાર રૂપિયા આપ્યા. ફરિયાદી દ્વારા ચોવીસ હજાર રૂપિયાના સાત હપ્તા લઈને ચૂકવવામાં આવ્યા અને એક લાખ અડસઠ હજાર ચૂકવી દીધા છતાં પણ લાલી ફરિયાદીને મારી નાખવાની ધમકી આપતો હતો. જે બાદ બે લાખના બદલામાં પાંચ લાખ પંદર હજાર રૂપિયા ઉપરાંત વ્યાજના અલગથી એક લાખ અડસઠ હજાર રૂપિયા પણ વસૂલ્યા. આ વાત અહીં પૂરી નથી થતી. થોડા સમય બાદ લાલી દ્વારા ફરી એપ્રિલ બે હજાર ત્રેવીસમાં ફરિયાદીને ત્રણ લાખ રૂપિયા બાકી હોવાનું જણાવીને ફરિયાદી પાસેથી લીધેલા ચેકમાં પંદર લાખ રૂપિયા લખીને ચેક બાઉન્સ કરાવી કેસ કરવાની ધમકી આપી. જો કે સમગ્ર મામલે પોલીસે શું કહ્યું સાંભળીએ.
સુરત શહેરમાં અમારા સીપી સાહેબની અ, સૂચનાથી અ, તમામ જગ્યાએ જે જે લોકો વ્યાજંકવાદીઓ તરીકે લોકો પાસે ખૂબ જ ઊંચા અ, રે- રેટમાં વ્યાજ વસૂલે છે, શોષણ કરે છે, આ પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ અ, ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. હાલમાં અ, અમારા ડીજી સાહેબ તરફથી પણ અ, સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્ર- આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાને એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે. જે બાબતને લઈને અ, થોડા સમય પહેલાં ઉ- ઉધનાના ભાઠેના એસએમસી હોલ ખાતે એક અ, લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દર- દરબારમાં અ, વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ દ- જણાવતા હતા. આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને અ, પોલીસને જણાવેલું હતું કે તેમને પાસે અ, એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી અ, ધર્મેશ અ, અ, હંજરા કરીને છે, એણે વે- અ, એને ખૂબ જ ઊંચા અ, વ્યાજ દરે અ, પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના અ, એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ અ, પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ અ, લાલી, એના ઘરે એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. અ, ઓફિસના અ, જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને સત્તાવન અલગ અલગ કોરા ચેક, અ, પંદર એ એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, અ, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી. આ વધુ તપાસમાં અમને કેટલાક ફરિયાદ કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો. તેમાંથી અમ- એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે બે હજાર ઓગણીસમાં આ ધર્મેન્દ્ર ઉર્ફ અ, લાલી પાસે બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. બે લાખ રૂપિયા વ્યાજે લીધા એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા જ્યારે આપ્યા વ્યાજે ત્યારે ચોવીસ હજાર રૂપિયા કટ કરી નાખ્યા હતા અને એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો ચોવીસ હજારનો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં અ, એક લાખ અડસઠ હજાર જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે અ, પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી છે એ વધુમાં વધુ અ, માંગણી કરતો હતો. આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો, અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે, જેમાં એણે બીજી અન્ય ધમકીઓ પણ જે ભોગ બનનાર છે એને આપી છે. આ બાબતમાં વધુ તપાસ કરતાં જાણવા મળ્યું છે કે જે ફરિયાદી છે એણે આની ધમકીથી ડરીને અને અત્યાર સુધી કુલ પાંચ લાખ પંદર હજાર રૂપિયા બે લાખની સામે આપી દીધા છે અને તે છતાં જે આ અ, આરોપી વ્યક્તિ છે ધર્મેન્દ્ર લાલી, એ આ ફરિયાદી પાસે બીજા ત્રણ લાખ રૂપિયા માંગે છે અને એમ કરતાં અ, એને ધમકી પણ આપે છે કે જો તું મને આ ત્રણ લાખ નહીં આપ તો હું તારા નામનો પંદર લાખનો ચેક, જે કોરો ચેક છે એ પંદર લાખ લખી અને કોર્ટમાં ચેક રિટર્નનો દાવો કરીશ અને એ રીતના ફસાવી દઈશ. આ ઉપરાંત એને મારવાની ધમકી, એને ગંદી ગાળો બોલીને અપમાનિત કરવાનો આ તમામ અ, પુરાવા પોલીસ પાસે છે. આ સમગ્ર ઘટનામાં પોલીસે ધર્મેન્દ્ર લાલીની ધરપકડ કરી છે અને એના ફર્ધર પબ્લિક પોલીસ રિમાન્ડ પણ અમે નામદાર કોર્ટ પાસે માંગીશું, જેથી અમે એના ઉપરની વધુ કાર્યવાહી કરી શકીએ, વધુમાં વધુ વિગતો મેળવી શકીએ, જેથી આવા ભોગ બનનાર લોકોને અમે ન્યાય અપાવવા માટે પ્રયાસ કરી શકીએ. આ સાથે સાથે અમારે તમામ લોકોને પણ અપીલ છે કે આવા કોઈ પણ વ્યાજંકવાદી હોય, એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની તમારી રજૂઆત હોય તો અવશ્ય પોલીસ પાસે આવો. અમે તમારી જે રજૂઆત હશે, જે પુરાવા હશે, એના આધારે ચોક્કસ કાર્યવાહી કરીશું. ખાસ કરીને આ કિસ્સામાં કે જેમાં સત્તાવન ચેક મળ્યા છે પોલીસને, એ ચેક બાબતમાં પણ તમામ જે ચેક આપેલા છે, ભોગ બનનાર લોકો છે, એમની અમારી વિનંતી છે કે આપ પોલીસ પાસે આવો, પોતાની કોઈ પણ જાતની ચિંતા વગર અને નિર્ભીક રીતના પોલીસ પાસે આવો અને પોતાની કોઈ પણ રજૂઆતો હોય પોલીસને કરો, જેમાં પણ અમારી પાસે પુરાવા મળશે અને કાયદેસર કાર્યવાહી કરી શકશું. એમાં ચોક્કસથી અમે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને લોકોને ન્યાય મળે એ બાબતનો પ્રયાસ કરીશું.
સર, કેટલા ટકા વ્યાજ લોકો પાસેથી વસૂલતો હતો?
આજે ધર્મેશ લાલી છે એ અલગ અલગ લોકોને પોતાની જરૂરિયાત મુજબ વ્યાજે પૈસા આપતો હતો, કે જે માણસની જેવી ગરજ એ મુજબ વ્યાજે આપતો હતો. એ પોતે નાણાં ધિરાણનું લાયસન્સ પણ ધરાવે છે, પરંતુ આ લાયસન્સની આડ હેઠળ એ એ પ્રકારનું આખું એનું એક ગેમ ચાલે છે કે જેમાં એ લોકોને ફસાવી દે છે, લોકોને મજબૂર કરી દે છે અને પોતાની જે ધાક ધમકીની પોતાની જે ભાષા છે, પોતાનો વર્તાવ છે, એને આધારે ધમકાવે પણ છે અને લોકોને દબાવવાની કોશિશ કરે છે. આ સમગ્ર બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ કે એણે આ પ્રકારના જે કામો કામગીરી છે એની, કે જેમાં એણે લોકોનું શોષણ કર્યું છે અને આ રીતના પૈસા ભેગા કર્યા છે, તેમાં એ કઈ કેટલી પ્રોપર્ટી ધરાવે છે, એનું ક્યાં ક્યાં જગ્યાએ એનું ઇન્વેસ્ટમેન્ટ છે અથવા એ કઈ રીતના અન્ય મિલકતો ધરાવી અને અન્ય કઈ રીતના પૈસા મેળવે છે, એ બાબતની પણ પોલીસ તપાસ કરી રહી છે. જેમાં પણ અમને યોગ્ય લાગશે કે આમાં અન્ય એજન્સીને પણ સંપર્ક કરવાની જરૂરિયાત અમને હશે તો અમે ચોક્કસથી કરીશું.
લાલી તેમજ તેના મિત્રોએ સાથે મળીને ફરિયાદીને અપશબ્દો બોલી અને મારી નાખવાની ધમકી પણ આપી હતી. આટલું જ નહીં, લાલીએ પોતાના મિત્ર રવિ પાસે ધમકી પણ અપાવી. મોહન નામના ઈસમને ફરિયાદીના ઘરે મોકલીને ઘરમાંથી ઓફિસ સુધી લઈ જવાની ધમકી પણ આપવામાં આવી. જો કે હાલ પોલીસે ફરિયાદના આધારે કાયદાની વિવિધ કલમો મુજબ કાર્યવાહી હાથ ધરીને વ્યાજખોર લાલીની ધરપકડ કરી છે. ઉપરાંત રવિ તેમજ મોહન મરાઠેને વોન્ટેડ જાહેર કર્યા છે. અહીં મહત્વની વાત તો એ છે કે લાલી વિરુદ્ધમાં અગાઉ પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે, જેમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ચાર ગુના નોંધાયા છે તો લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે અને બે હજાર બારમાં સુરત તેમજ જિલ્લામાંથી બે વર્ષ માટે લાલીને તડીપાર પણ કરવામાં આવ્યો હતો. સુરતથી સંજય સિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
તો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સાવધાન રહો, બી સેફ ગુજરાત. નમસ્કાર.